કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 12/9/2025ના રોજ આપણો વિડીયો જે મગફળીના પાકની અંદર ટેકાના ભાવે જે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવી, ખરીદી કરવા માટે જે આવનાર છે તેના માટે ફોર્મ ભરાવાનું જે ચાલુ હતું તેની અંદર જે ખેડૂતોને અગવડતા પડતી હતી તો તારીખ લંબાવવામાં આવી છે તેને લગતો છે. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જુઓ. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો. આ વિડીયો તમારા બીજા ખેડૂતો સુધી પણ અવશ્ય શેર કરો, જેથી કરીને સરકારે જે જાહેરાત કરી છે તેની માહિતી તે ખેડૂતો સુધી અવશ્ય પહોંચે. તો આભાર. હવે તારીખ 12/9/2025ના રોજ સરકારશ્રીએ જે ટેકાના ભાવે ખરીદી કરવા માટેના જે ફોર્મ ભરવાની પ્રક્રિયા હતી તેની અંદર તારીખ લંબાવવામાં આવી છે. તો તેની પહેલાં શું છે આખી માહિતી તે હું તમને જણાવું. તો પહેલાં સરકારશ્રીએ જાહેરાત કરી હતી કે 1/9/2025થી 15/9/2025 સુધી ટેકાના ભાવે ખરીદી માટેના ફોર્મ ભરવામાં આવશે. તો ખરીદી માટે ફોર્મ ભરવામાં શરૂઆત થઈ તો દર વર્ષ કરતાં આ વર્ષે જે મગફળી છે તેનું 25% વાવેતર પ્લસ થયું હતું ગઈ સાલ કરતાં. તો જાહેર સી બાબત છે કે ખેડૂતોએ ટેકાના ભાવે ફોર્મ ભરવા માટે સરકારે જાહેરાત કરી અને વહેલાથી પહેલાંના ધોરણે ખરીદી પણ કરવામાં આવે છે. તો આવી બાબતની અંદર ખેડૂતોએ એકદમ ભીડ વીસી અને ગ્રામ પંચાયત જોડે વધી ગઈ. તલાટી મિત્રો પણ તેનું જે છે એ ઓનલાઈન સર્વે કરી અને રિયલ ખેડૂતને મગફળી વાવેલ છે કે નહીં તેના આધારે તેમણે પણ દાખલા ઝડપી ઇસ્યુ કર્યા. તો તેના લીધે ઓનલાઈન સેન્ટરોમાં ભીડ વધી ગઈ. આ વર્ષે માત્ર ગ્રામ પંચાયત વીસી જોડે જ નોંધણી થવાની હોવાથી દરેક ગામ દીઠ એક જ વીસી હોવાથી ખેડૂતો પણ વધુ હતા. તો આવા પરિસ્થિતિ એકદમ વેબસાઇટ આખી ઠપ થઈ ગઈ અને અધૂરામાં પૂરું એવા જ સમયે 7/12 અને 8 કઢાવવા માટેની પણ વેબસાઇટ બંધ થઈ ગઈ. તો આ બાબતનો ખેડૂતોએ અને સામાજિક આગેવાનોએ પણ આ બાબત સરકાર સામે રજૂ કરી. તો ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે પણ આ બાબતે કહ્યું હતું કે જો જરૂરિયાત જણાશે અને ખેડૂતો બાકી રહી જતા હશે તો આપણે નોંધણી માટેની તારીખ અવશ્ય લંબાવશું. આ બાબતે તેમણે જે ખેડૂતોને અગવડતા પડી હતી તેના માટે તેમણે જે કહ્યું તે પ્રમાણે એમણે તારીખ લંબાવી છે. તો હવે જે નવી તારીખ છે એ 1/9/2025થી 15/9/2025 હતી, તેની જગ્યાએ આ બાબતે હવે 22/9/2025 સુધી ઓનલાઈન નોંધણી લંબાવવામાં આવેલ છે. હવે ઓનલાઈન નોંધણી છે તેની અંદર આ વર્ષે સેટેલાઇટ ઇમેજ દ્વારા ખરીદી કરવામાં આવશે, તે પણ મેં આગળ વિડીયો બનાવ્યો છે, તમે જઈને જોઈ શકજો. કઈ રીતે અરજી કરવાની, શું જરૂરી ડોક્યુમેન્ટ છે તે પણ એ તમને આગળ વિડીયોમાં જણાવ્યું જ છે. તો હવે જે સિઝન 2025-26 માટે મગફળી માટે 7,263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 100 કિલો, તો 1,452 રૂપિયે સરકારશ્રી દ્વારા એક મણની ખરીદી કરવામાં આવશે. બજારમાં ભાવ ઓછા મળતા હોવાથી તમામ ખેડૂતો આ બાબતે રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. ખોટું રજીસ્ટ્રેશન ના થાય અને જે ખેડૂતોએ ખેડૂત નથી અને એવા લોકો લાભ ના લઈ જાય તેના માટે સરકારે અમુક તેની અંદર કડક નિયમો પણ મૂક્યા છે. તો તેનો પણ વિડીયો આપણે અગાઉ બનાવેલો છે, તે પણ અવશ્ય જોઈ લેજો. મગ માટે 8,768 પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 100 કિલો, અડદ માટે 7,800 પ્રતિ ક્વિન્ટલ તથા સોયાબીન માટે 5,328 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવો જાહેર કરવામાં આવેલ છે. આ બાબતે બીજા ખેડૂતોને અવશ્ય આ વિડીયો શેર કરજો. અને જે મગફળી ખરીદી કરવામાં આવી છે તેના આના પછી સેટેલાઇટ ઇમેજના આધારે વેરિફિકેશન થશે કે તમે ખરેખર મગફળીનું વાવેતર કર્યું છે. ડિજિટલ ક્રોપ સર્વે પણ કરવામાં આવશે, જેના લીધે જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને તે બાકી ના રહી જાય તેના માટે ઇમ્પોર્ટન્ટ વિડીયો પહેલાં પણ મૂકેલો છે. અને હા, ખાસ મગફળી વાવેતર કર્યું છે તેનો એક અવશ્ય ફોટો તમારી જોડે રાખો. આભાર, અમારો વિડીયો પૂરો જોયો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ ઉપયોગી માહિતી માટે આ વિડીયો બીજા ખેડૂતોને અવશ્ય શેર કરજો, જેથી કરીને એ લોકો પણ સરકારની આ યોજના જે જાહેરાત કરી છે તેનો હજુ સુધી બાકી હોય તો અવશ્ય લાભ લઈ શકે. આભાર.